ક્ષત્રિય આંદોલન છતાં રાજકોટમાં રૂપાલા 4 લાખ કરતા વધુ મતોથી જીત્યા. પરસોત્તમ રૂપાલાએ કહ્યું, રાજકોટમાં વિકાસનો પ્રવાહ યથાવત રહેશે.
રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદારોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ આપું છું. અમારા કાર્યકર્તાઓએ પરિશ્રમની પરાકાષ્ઠા કરી, એ બધા જ કાર્યકર્તાઓને વંદન કરું છું. મારી પાર્ટીનો આભાર માનું છું. મેં ચૂંટણીમાં હું આવ્યો હતો એ વખતે પણ જે વિધાન કર્યું હતું એ વિધાનને પણ હું વળગી રહીશ કે અમારે અહીંયા અમારા આગેવાનોએ વિકાસની જે કેડીને કંડારેલી છે એ મશાલ મારે લેવાની છે અને એ વાત જ્યાં અટકી હશે અથવા તો જે ચાલુ હશે અથવા તો જે કંઈ કરવાનું બાકી હશે એમાં હું મારી રીતે મને મળેલી તકનો અને મારી સમજણ શક્તિનો ઉપયોગ કરવા માટે હરદમ તૈયારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.